તો મિત્રો, ફાઇનલી છે ને અત્યારે આપણે ધનતેરસની ધનલક્ષ્મી માની પૂજા કરી નાખી છે. મહાદેવર, કેમ છો? ઓકે, તમે બધા મજામાં જઈશો. મજામાં ને મજામાં રહેવાનું. ફરી એકવાર અમારા નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. તો આજે છે ધનતેરસ. તો ધનતેરસની બધાને હાર્દિક હાર્દિક ને બહુ બધી શુભકામના. હેપ્પી ધનતેરસ. ધનતેરસ તો આજે 9 વાગે થઈ જાય, કારણ કે મુહૂર્ત તો લગભગ મેં જોયું ને તો 7 વાગ્યાનું, 7થી 8 વાગ્યાનું. બપોરનું મુહૂર્ત છે, રાતનું મુહૂર્ત છે, એટલામાં છે ને હવે બપોર પછી કરવાના છે હાજકના પૂજા. અને આ જો અત્યારે નાઈન ફ્રેશ થઈ ગઈ છે. અત્યારે જઈએ છે અમે બહાર. ક્યાં જવાનું?
બારે.
બારે બધી વસ્તુ લેવા માટે. તો આવી રીતે કેમ રખડે છે માથું થઈ
તમે કાલ બપોર ભાંગી નાખ્યું મને.
આપણે તો કેવી લાગે ખબર છે? આ કાચમાં જોયું પેલા?
હા, પણ બાકી લઈને નાખ દેવાનું.
અત્યારે જોત કરે તો આવી રીતે મારે આવી.
હા.
સરસ લ્યો. હું તો આપણે તૈયાર થઈ ગયા છે, હવે જવાનું છે મારે બહાર. ત્યાં બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
જો, એ રેડી થઈ ગયા.
હા, પીસડા આવી જાય ને એકવાર પીસડા. હા, વાકડિયા થઈ જાય.
થઈ જાય રેડી.
ચાલો, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. જતા બહાર જોવા અમે છે ને એક વસ્તુ લેવા ગયા હતા. બહાર ગયા હતા, લોક કાંઈ ચાલુ ન રાખ્યો, કેમ કે છે ને ખાલી ધનતેરસ છે ને તેની વસ્તુ બધી લેવા ગયા હતા, એટલે તરત ઊભા નથી આપો આવી ગયા ઘરે. ન તો ટપો જમવાનું બનાવી નાખ્યું છે. મેં તો જમી લીધું હતું. અને હું કહેવાય ચોળેલું કરી નાખ્યું છે, બટેકાનું શાક ને રોટલી, इसको બોલતે ચટકા પટાકા और કાંદા છાશ. અને ટપ્પુ હજી જમે હશે. જમી લીધું બાકી છે?
પૂરું અમારું.
હે?
પૂરું મારું.
પૂરું. બપોર પછી શું પ્લાન છે? આ તો છોકરો લાગશે ભાઈ. વાળ કેમ આવું લાગે? તો કોણ લાગે એવું છે, પાછળ છે. આમનું ઊભી આમ તો એ જોતો રબુ હમ જો એમને આમ હાથ લેજો, એમને આમ સીધી રહે હતી, એમનું રે પાસે પૂંછડી ન બધાને એવી રીતે. એટલે આમ રે, એટલે આમ ને આમ રે ને આમ બસ એમ રાખજો. બહાર તો રાખ. હા, અસર લાગે. તો આ સાઈઝ તો થોડી
તમે ટોળી છે.
સારું, હાલો જમી લે, પછી બહાર જવાનો પ્લાન છે કે કઈ?
હોવાનો.
સરસ લ્યો. આવી ગયા છે બરોડા માટે વસ્તુ લેવા માટે. ટ્રાફિક જો, અને અહીંયા તો માસી પડી જાય. એક બેનની બે હાથ ભાંગી. તારી ફ્રેન્ડ હતી ટપુ? ટપુ ફ્રેન્ડ હતી.
હું મળવા ગઈ ને ત્યાં પડી જ ગઈ સીધી કે આ હા ટપુ તું આવી કે એમ કરીને સીધી દડી જ ગઈ.
તને જોઈ ગઈ છે ને, એટલે તો બરોડા આ ટપુ આઈબ્રો કરાવી નાખ્યો તો બધો ટ્રાફિક જો અહીંયા ટ્રાફિક, બરોડાનો ટ્રાફિક બહુ.
અમે આવી. હા, તો ટ્રાફિક છે આજે.
માસી ઊભા થઈ જાય ને હાથ પાથ બધું ભાંગી ગયું. ટપુ અત્યારે આવી ગયા છીએ અમે બ્યુટીમાં આપણે ક્રીમ લેવા માટે, કારણ કે ટપુ આઈબ્રો કરાવી નાખ્યો, મારો વારો છે. મારે છે ને વાળ સરખા કરાવવાના છે, એટલે ક્રીમ લેવાની છે.
તમે કઈ કરાઈ ગઈ યાદ છે કે નથી?
મને યાદ નથી કેવું હોય એમ. બ્લુ બ્લુ કલરનું હતું, પણ જોવું પડે. આમાં બીજું કઈ છે?
બતાવો.
આ બોટોક્સનું છે ટ્રીટમેન્ટ.
ભાઈ, 6:30 વાગી ગયેલી.
આ મોટું છે ને?
આપણે સિમ્પલ જોતું, નાનું.
હે?
આપણે નાનું જોઈએ છે.
થોડું જોરથી બોલ ને, હું ધીમે ધીમે?
આપણે નાનું જોઈએ છીએ.
તો હાવ ધીમે ધીમે તો હું કામ બોલે છે?
આપણે નાનું જોઈએ છીએ.
ટ્રાફિક કેટલી છે?
બહુ છે નાનું નાનું.
તો એક આ છે કેરેટિન.
કેરેટીન નું છે.
કેવું હાલે છે? અમે આવ્યા હતા બરોડા છે ને મારી ક્રીમ લેવા માટે. કેરેટિનની ક્રીમ લઈ લીધી ને મોબાઈલ ભૂલીને વહી આવી. આ ક્રીમ કેટલાની છે?
તમે ભૂલી ગયા હતા, હું નહીં, તમારા હાથમાં મેં આપ્યો હતો.
સરસ. એ ક્રીમ કેટલાની થાત તારે? એ ક્રીમ કેટલા રૂપિયા છે?
2000 રૂપિયા, 2000.
ફોન જો હતો એમ તો કેટલાની થાત? એ તો હાલ ને, ના ભાઈ, કાંઈ કે આડા અવળા કે લેવા જાય તો કેટલાને પડે?
તો
ગુમ થઈ જાત ને.
તમારા પાકીટમાં તો હતો, પણ તમે જે ફોન લીધો ને કે લાઈન એટલું બધું
ચાલ આગળ આગળ હાલ, જલ્દી હાલ જલ્દી. તો તારે ધ્યાન રાખવું પડે તારા ફોનનું. ઘરે આવી ગયા છે ને બધી શોપિંગ પર કરી નાખી છે. શોપિંગ એટલે બીજું કાંઈ નથી લેવાનું, મારે લેવાના હતા. હા, શું છે?
કે
લે, આ તો નાની હતી કેક લાવી છે. આવું આવું તને શું ભાવે નકરું? હે, નાનું કેક ને આ શું છે આમાં?
આવું ભાવે બધું.
ટમેટા, ચણાનો લોટ, સોરી ચણા નહીં, એનો છે, હા, બાજરાનો લોટ, ગાંઠિયા અને આ આવ્યું લેતા જઈશ કાંઈ.
બાજરાનું.
અને આપણી ક્રીમ તો બતાય. આપણે છે ને આજ વાળ પાછા છે ને આ થઈ ગયા છે ને ઘૂઘરા જેવા, એ હરખા કરાવવાના છે. તો કેરેટિનની ક્રીમ આવી ગઈ છે, એની સાથે આ મેટ્રિક્સનું આ હું શેમ્પુ છે ને, સોરી શેમ્પુ, અને આ છે કન્ડિશનર. આપણે ત્રણ વસ્તુ આપણો માલ આવી ગયો છે ને હવે આને છે ને આપણા હેરમાં એપ્લાય કરવાની છે. તું ખા, માં નથી ખાવું. તું ખા, આમ થાય ના, માં નથી ખાવું, તું ખા.
બધું ખાઈ ગયા,
ખાઈ ગઈ ને?
બધું ખાઈ ગયા.
હાલો હવે છે ને આ બધી પૂજા થઈ, બધી પૂજા કરવાની છે ધનલક્ષ્મીની. આ છે ધનતેરસ.
ધનતેરસ,
ધનતેરસ.
ધનતેરસ. બસ મેં હમણાં એમ કહેતો હતો ને કે પૂજા કરવાની છે, આમ કરવાનું છે, આમ કરવાનું, મારી પર રાડું નાખતા હતા ને કામ નથી કરતી. અત્યારે જોઈ હું કરસ, ઉઈ ગયા છે. કેટલી વાર જગાડે ને તો જાગતા નથી. હેરાન કરવી આપણે એને. ચાલો હેરાન કરી. ઓય,
રિસ્કાઈ જશો તું મને એક વર્ષથી.
પણ હું ખાલી તમને જગાડવા આવી હતી. જાગો ને,
હવે ક્યાં હું તો કે કલાક થઈ ગઈ, 5 મિનિટ સારે હવે તો મને ખુવા દે આ બધા તો.
2 કલાક થઈ ગઈ. ઊભા તો થા. ઘડીકમાં ઊંઘાઈ જાય.
હા,
થામું છો મારા બ્લોગમાં, થામું છો. ઓય, બ્લોગમાં થામું છો,
બહુ જોઈ લીધું.
થામું જો.
6 વાગે કે તમને કીધું તું ને 6 વાગે જગાડજે.
9 વાગે.
કેટલા વાગે કીધું તમને?
6:10.
કેટલા વાગે?
6:10 થઈ ગઈ.
6:10 ને? હાલ આંખો બંધ કરી દે. 6:10 જગાડ્યો હો ને? હા તો પાડો. હા હા એમ કહો. હા, હું તમને હેરાન કરવા આવી, મને હેરાન કરવાની મજા આવે એટલે જો. સારું ગાઈસ, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો મયુર જો પૂજાની તૈયારી કરે છે અને હું છે ને રીંગણાનું શાક બનાવું છું, આખા રીંગણાના, ભરેલા રીંગણાનું. એટલે હું રીંગણા લઈને બેઠી છું અને મયુર પૂજાની તૈયારી કરે. મયુર શું કરો છો તમે બધું હવે?
આમાં તો કેટલા કલર છે જો,
હા, તે બધા કલર અહીંયા મૂકવાના હોય ને.
યલો, આ વ્હાઈટ, કેસરી, લાલ, આ બધા કલર ધીમે થોડા થોડા નાખવાના એવું હોય.
તો હા, એવું હોય. તમને આવડે છે?
એ બધું યુટ્યુબમાં કરવાનું.
યુટ્યુબમાં જોઈને મનથી હોય, આપણે આપણી રીતે હોય, આપણે આપણી રીતે હોય એમ.
ગંગાધર જો
હા, તો એ જોઈ પૂજાની તૈયારી કરે છે અને હું આખા રીંગણા.
બધા પૂજાની તૈયારી કરું છું, બધી તૈયારી કરી નાખી, બધું ગોઠવી નાખ્યું છે હવે, કારણ કે મને આવડતું નથી. યુટ્યુબમાં થોડું જોઈએ, યુટ્યુબમાં નહીં પણ આમ થોડું આવડે છે, કોઈ દી કરી ન હોય ને.
તમને એમ કહેશે આ કામ આ નથી કરાવતી, તમે શું કહો?
હે
કોઈક એમ કહેશે આ આને ન કરવાનું હોય, તમે શું કામ કરો છો? તો મારે
કોને તારે નહીં, હું કરું ને મારે ધન વધારે મારી પાસે આવે ને.
એ કે હું કરું ને તું શાક ને એવું બનાવી નાખી કે તો જમવાનું બનાવે
તારે જમવાનું બનાવે, તારો મને ભૂખે લાગી હતી ને પાછી એટલે.
એટલે
હવે
જે પૂજા કરે ને એમને કાંઈ ટપ્પો હોજતો નથી ને હું બેઠી બેઠી જોઉં રીંગણા ભરતી ભરતી રીંગણાનું શાક બનાવું છું એટલે.
હવે કલર કેમ નાખવાનું બધું? એટલા બધા ન હોય એમ તો
અરે નાખો એવું જ હોય કેમ?
બધા થોડો થોડો કલર.
હા, થોડા થોડા નાખો, ન આવડે તો કેવું કરે.
હા, એમ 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 સામના એમાં
ઓય કે મસ્તી નથી કરતા તમે.
મસ્તી નથી કરતા, એમ કહો થોડું થોડું નાખો ને તો કલર.
આ બસ એમ સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં બનાવી. હમણાં પૂજા કરી લે ને પછી હું પાછું બ્લોગ સ્ટાર્ટ કરું છું.
તો બધી તૈયારી થઈ ગઈ છે, હવે બધું હરખું રીતે કરી નાખ્યું. હવે છે ને ચાંદલા કરવાના છે.
કરો ચાંદલા.
જય સરસ્વતી માતા, જય ધનલક્ષ્મી માતા, જય ગણપતિ બાપા. ગણપતિ બાપા બે થઈ ગયા, એ કાંઈ ને કાંઈ, નાના ગણપતિ બાપા, મોટા ગણપતિ બાપા. ગણપતિ બાપા હવે પૈસાને કરવાના
કરવા જ પડે ને બધા પૈસા.
ઓળખર કરી એ સાંજલા એમનો છે બધી આ નેપાળની નોટો છે, આ નેપાળી છે ને.
નેપાળી છે
આ મારે ધનલક્ષ્મી
પણ એમ ન હોય પછી બસ એમ જ હોય ખાલી.
એવું છે, નોટ નહીં હાલે એમ
હાલે તો બધે નોટ, અત્યારે કંકુવાળી નોટ પેલા માણસ લઈશ, ખબર છે તમને?
તો હવે છે ને આપણે છે ને
આમને જ ન કર્યા બરકત દાદાને, પેલા જ તમે એમને ભૂલી ગયા.
બરકત દાદા,
હું બોલા?
બરકત દાદા,
હા, હું ગણપત દાદા સમજી.
ગણપત દાદા બે છે, એક બરકત દાદા. આ તો લાઈટ ધીમે ધીમે લપક લપક થાય છે.
હા,
હવે હું એની પાસે શીખું છું કેમ કરવાનું.
સારું હવે.
હવે ખરે તો હું જ કરીશ ભાઈ, હરખા રીતે કરી લઈએ. હવે છે ને દીવા બધી આપણે કરી નાખીએ.
હજી પૈસા ઓલા પણ કેમ મૂક્યા ઓલા પણ સામે?
ક્યાં? આ બે નથી, એ તો હાલે.
બધે
બધું હરખો કર્યો.
જો ને કેવું કર્યું છે. હવે અગરબત્તી ધ્યાન રાખજો, અગરબત્તી તમને અડી બહુ જાય છે દર વખતે. ઈ નો લો તો હાલે નીચે, ઈ નો લો તો હાલે નીચે.
હા, અગરબત્તી ઉપર કરીને વાલે ને.
એ અહીંયા કરી નાખશું. તમે ઓલું તો કરો, પેલા દીવો તો કરો.
તો મિત્રો ફાઇનલી છે ને અત્યારે આપણે ધનતેરસની ધનલક્ષ્મી માની પૂજા કરી નાખી છે. આરતી બારતી બધું ઉતારી નાખ્યું છે. હવે દીવા બત્તી પણ થઈ ગઈ છે. આ જો મસ્ત મજા લાઈટ પણ આપણે બે સાઈડ ગોતી દીધી છે. જુઓ, જય ધનલક્ષ્મી માતા. નીચે કમેન્ટ કરતા રહેજો, જય ધનલક્ષ્મી માતા. ટપ્પુ આજે જમવાનું બનાવે છે. શું કરે?
જમવાનું બનાવું.
એવું છે, થઈ ગયું બાકી?
બાકી.
તો સારું, હાલો હવે છે ને આપણે ગીત બીત વગાડી ધનલક્ષ્મી આરતી કરી નાખવી, કારણ કે જો લોગ લઈશું ને તો કોપીરાઇટ આવશે. ક્યાં આરતી વારતી ઉતારી નાખવાની. ચાંદલા માંદલા કરી નાખ્યા છે અત્યારમાં. આ તમને ઘરમાં નકરા દીવા દીવા થઈ જશે. અહીંયા તો ઉપર એક દીવો માતા થઈ ગયો છે, નીચે અગરબત્તી. અહીંયા આપણે પૂજા કરી ધનલક્ષ્મી માતાને એને. અને બહાર પણ આપણે જોવો કેટલા ખબર, એક સાઈડ આયા, એક અહીંયા, બે દીવા થઈ ગયા. ત્યાં અહીંયા છે તો બાજુવાળા ઘરવાળાના દીવા દીવા એ બાજુ દીવા અને આ સાઈડે નકરા છો. હા, એટલે કેન્ડલ સળગાવી લાગે. 1 2 3. આ ધનતેરસ થઈ ગઈ છે એટલે આ છે ને બધા દીવા આ ગરમ છે ને. શેરીમાં તો કઈ દેખાતું ને ટપુ. આ ઘર પેલા જો અહીંયા અંદર, જો અહીંયા ચાલે છે,
ત્યાં નહીં જો સામે
જો અહીંયા. વાહ,
આના અડી ન જાવ તમે પેલા. જો સામે યાર નીચે
ક્યાં તો અહીંયા તે સળગે છે.
બધે હોય જ તે આ લોકો કરે જ છે, પણ હમણાં કરશે.
એવું છે, ધનતેરસ થઈ ગઈ છે, હવે દીવા ચાલુ થઈ જાય ઘરમાં. મારે જો બે અહીંયા, એક અહીંયા, ત્રણ વચ્ચે, બે બાજુ એક એક, 5 ને 6 7 8 9. હે સારું, હાલો હવે બધા કન્ટિન્યુ વ્લોગમાં બને રહેજો ને. હવે આરતી વગાડી નાખું થોડીક, એટલે કોપીરાઇટ ન આવે આપણે વગાડી નાખ્યું. હવે તો અત્યારે બધી ક્રીમ કાઢી નાખી. તો આ બે તો આ તો શેમ્પૂની છે ને, આ શેમ્પૂ છે ને આ કન્ડિશનર. અત્યારમાં તો કેરેટીનની ક્રીમ ટપુ કાઢે છે ને. અત્યારમાં આ હાથમાં શું પહેર્યું?
ગ્લેવ્સ.
મેડિકલ તો ડૉક્ટર વાળી છો એવું લાગે. એ પહેરે ક્યાં હાથમાં ગ્લેવ્સ?
એવું ન હોય, સલૂન વાળા પહેરે ને.
તો સલૂન વાળા પહેરે એવું તો સલૂન વાળી છે એમ ને. તો અત્યારે આપણા હેરની ટ્રીટમેન્ટ થવાની છે. નાખ દો આ સીધું માથામાં નાખ દો. ક્યાં આમ ક્યાં ફેરવી નાખવાનું એટલે ક્યાં સીધું થઈ જાય હરખા રીતે. ક્રીમ કાઢી છે ને આપણા તો હેરની અત્યારે ટ્રીટમેન્ટ કરવાની છે, કેરેટીન બેરેટીન કરવાના છે, કરી નાખ્યું ને હવે. મિત્રો તો ટપુ છે ને વાળમાં કંઈક લગાવી દીધું છે, ક્રીમ બ્રીમ.
લ્યો મયુર, મોડું કરો છો તમે.
હા, કારણ કે આ તો ક્રીમ એટલી ડેન્જર છે ને, એટલે આખું બળે છે. વાતનો આ બાજુ તો લગાડી દીધું છે, આ સાઈડ બાકી છે. ટપુ, કેટલી વાર લાગશે?
ફરશો આમ બેરા ફરો ને.
હે, હાથમાં તો વાર કેટલી લાગશે એમ કે?
હજી વાર લાગશે, હજી કલાક તો તમારે રાખવાનો.
આખું બળવા લાગી મને. ઓહો, એવું છે એમ.
ફરો ને આ સાઈડ આમ આમ
આમ
જેમ ફરો એમ જાઓ.
જલ્દી કરે એટલે પૂરું થાય ને તો સારું એમ થાય છે, એટલે આખું બળે છે.
એ પૂરું હજી સ્ટાર્ટ થયું તો પૂરું કરવું છે.
આખું બળવા મળે, શું કરવું અગાઉ છે.
એ તો બળવાની કે તમે તે દિવસે કરવા ગયા તો તમને નહોતું કઈ થયું?
પછી મને સીટ હતી ને તો બેઠો રહેતો, અહીંયા તો પગ બધું દુખવા મળે, મારે પગ ને પેટમાં મને હાટી વળવા મળે. આ તો આમ લાંબા પગ કરીને ઊંચો હોય ને એટલે મજા આવે ને.
તે ન્યા જતું રહેવું હતું. મેં તમને કીધું જ હતું ને આ વખતે.
મારી પાસે પૈસા નથી એટલે મને આ તો સસ્તા પતી જાય ને તો એટલે.
હા, ન્યા આજે વસ્તુ લઈએ આપણે અહીંયા ઘરે લાવતા હોય એટલે 2-3 વાર થઈ જાય એટલા પૈસા હે ને,
ના, એક વાર થાય.
અને એક એટલા પૈસામાં એક વાર થાય, એટલા પૈસામાં 2-3 વાર, 3 4 5 વાર થઈ જાય. તો અમારા ઘરમાં કોઈક ભૂત આવી ગયું છે.
ઈ તો ફાઇનલી મિત્રો, જો આપણા કુકડા જેવા વાળ થઈ ગયા છે રેડી અત્યારે. તમે જોઈ શકો છો કેવી આપણી હેરસ્ટાઈલ થઈ ગઈ.
જો આગળ જ હાથ કરવાની ને આદત પડી ગઈ છે મયુર.
દિવાળીના દિવસે ઘરે ઘરે કુકડા જેવા પાછળથી જો લાગે ને અસર કુકડા જેવા. નવી આપણે હેરસ્ટાઈલ કરી છે, ટપોઈ કરી છે હવે ટ્રીટમેન્ટ આની. હવે કેવી રીતે રહી, આ પણ બહુ સીધા થઈ જાય છે.
હા, હમણાં થઈ જાય, થઈ જાય.
કાળી સોચે હમણાં 12 વાગે થઈ જાય ને એટલે ભૂત આવી જાય ને. તો આ તો બીવરાઈ ટપુ તો મજા આવે એવું છે.
ના ના,
લાઇટ બાઇટ બધી બંધ કરીને હવે આમ તો આ શેરીમાં દોડાય ક્યાં વાળ કરી આમાં હવ.
હા, તમારે હજી કરવાની જરૂર છે.
એવું છે.
હારું હારું,
આગળથી થઈ જાય ને રેડી મસ્ત મસ્ત મારા વાળ. જો કુકડા સ્ટાઇલ છે કે કઈ સ્ટાઇલ છે નીચે કોમેન્ટ કરજો. અચ્છા, સેમ કુકડા સ્ટાઇલ લાગે ને, પીસા પીસા હવે પાછળ પીસા સરસ. જો.
ચાલ.